આજે રાજેશભાઈનો પહેલો વહેલો સન્માન સમારોહ આપણે ગીર સોમનાથ જિલ્લો અને જુનાગઢ જિલ્લામાં પહેલો આપણે ઉનામાં આપણે ટાઉન હોલમાં રાખવામાં આવ્યો છે. પ્રકાશભાઈએ કીધું એ પ્રમાણે આ ચૂંટણી દેશ માટે પણ મહત્વની હતી, બીજું આપણા જિલ્લા માટે પણ મહત્વની હતી. ચૂંટણીમાં ઘણી અટકળો પણ ચાલતી હતી કે જુનાગઢ સીટના આ વખતના ઉમેદવાર કોણ? ઘણી ચર્ચાઓ મંથનના અંતે પાર્ટી સર્વે થયા મુજબ કાર્યકર્તાઓની લાગણી, સંગઠનની લાગણી અને ચૂંટાયેલા ધારાસભ્યો, સંગઠનના સભ્યો સૌ ચૂંટાયેલો એક જ અવાજ હતો કે રાજેશભાઈને તમે ટિકિટ આપી દો. CR Patil સાહેબ જ્યારે કેશોદ આવ્યા એરપોર્ટ ઉપર, તમામ બે જિલ્લાના આગેવાનો હતા, ત્યાં વાત એક જ હતી, રાજેશભાઈ ટિકિટ કાપવા માટે કોઈ વાત નથી, પણ ક્યાંક ને ક્યાંક પાર્ટી છેલ્લી ઘડીએ લોકોનું મન અને કાર્યકર્તાઓનું મન અને સંગઠનનું મન જાણવામાં થોડી વાર લાગી, એના ભાગરૂપે આપણી ટિકિટ છે મોડી ડિક્લેર થઈ. પણ અમે દાવાથી કહેતા હતા કે રાજેશભાઈને ટિકિટ આપશો તો અમારી સંપૂર્ણ તૈયારી છે, કમસે કમ 1.5-2 લાખની વચ્ચે વચ્ચે અમે જીતી બતાવશું આ વખતે. અને અમે જે દાવો કરતા હતા, મારી વાત કરું તો મારા તાલુકાના લોકો ઉપર, મતદારો ઉપર અને મારા શહેર ઉપર અમે સંપૂર્ણ ભરોસો હતો કે 2022માં તમે 10 વર્ષ પછી મને ટિકિટ મળી અને 10 વર્ષ પછી એક દાયકો પૂરો થયો. 10 વર્ષ પછી જો મને ટિકિટ મળી હોય, આ શહેર અને તાલુકાના લોકોએ 43,500 મતથી જો મને લીડથી જીતાડ્યા હોય, તો આ દેશનું મતદાન થવાનું હોય, દેશ માટે થવાનું હોય, આ દેશના વડાપ્રધાન આદરણીય મોદી સાહેબને પણ મહત્વની ચૂંટણી હોય, તે ધ્યાનમાં રાખી અને મને વિશ્વાસ હતો કે અમે એવો કોઈ કામ કર્યું નથી, મેં કે રાજેશભાઈ કે પાર્ટીએ, કે અમે લોકો પાસે જઈ, સમાજ પાસે જઈ, કાર્યકર્તાઓ પાસે જઈ અને મત માગી ન શકીએ એવો કોઈ બધો કારણ નહોતું. હવે કોઈ કામ જ અમે કર્યું હતું, પણ મને વિશ્વાસ જે હતો લોકો ઉપર ને વિશ્વાસ 2022-24માં મતદાન થયું ને 4 તારીખે જેનું કાઉન્ટિંગ થયું ને આપણે બધા જોયું કે ઉના શહેર અને તાલુકામાંથી 41,236 મત મિત્રો મત મળ્યા. આ કોઈ સામાન્ય વાત નથી. પ્રકાશભાઈ કીધું એ પ્રમાણે એક બાજુ આખું મહાનગર, ત્યાં તો બુદ્ધિજીવી લોકો છે, કોને મત આપવો એને કોઈ કહેવાની જરૂર નથી. ત્યાં 42,000 ઉપર મત નીકળ્યા, એને હરવારમાં ઉના તાલુકો અને શહેર જો મત કાઢતું હોય તો આ મિત્રો કોઈ સામાન્ય વાત નથી. એટલે હું ફરી એકવાર 2022માં તો આભાર આપણે માન્યો હતો જ, પણ ફરી એકવાર 2024માં તમે અમારી માથે ભરોસો મૂકી, રાજેશભાઈ માથે ભરોસો મૂકી ને તમે જે મત આપ્યા છે ને આપણા તાલુકામાંથી શહેરમાં જે લીડ નીકળી છે એ આપેલો મત તમારો અમે એને નહીં જાય એ હું રાજેશભાઈ વતી ખાતરી આપું છું. રાજેશભાઈ, અમારો શહેર ક્યારે પણ આજે વર્ષો થઈ ગયા, 27 વર્ષના વાણા વયા ગયા. અમારા શહેરનો મિજાજ તમને ખ્યાલ જ છે કે કોઈ નાની ચૂંટણી હોય કે મોટી ચૂંટણી હોય એમાં ક્યારે પણ અમને નિરાશ કર્યા નથી. અહીંયા નગરપાલિકાના ટાઉન હોલની પણ વાત કરવામાં આવી. હમણાં કદાચ આપણે ખ્યાલ નહીં હોય, ઉના શહેરમાં આપણે એવા 3 મોટા બગીચાઓ બનાવી શક્યા. કદાચ ખ્યાલ નહીં હોય કે અહીંયા આપણે ટાઉન પ્લાનિંગ એક અમલમાં છે, ટીપી સ્કીમ નંબર 1 થી 4 આપણી અમલમાં છે. એ સિવાયની આ શહેરનો વિકાસ જોઈ શહેર જ્યારે વિકસિત થઈ રહ્યો ત્યારે બીજી નવી 3 સ્કીમ ટીપી સ્કીમનો ડ્રાફ્ટ ચાલુ છે. ગાંધીનગરની એજન્સીને આપણે એનું કામ સોંપી દીધું છે. આવનાર દિવસોમાં 1થી 7 ટીપી સ્કીમ ઉનામાં થશે, જુનાગઢ જિલ્લામાં કાંઈ નથી. આના કારણે ટીપી સ્કીમ થાય એટલે જમીનના ભાવ મીટરમાં હોય તો ફૂટમાં ફરી જાય અને વીઘાના હોય તો મીટરમાં ફરી જાય, જમીનના ભાવ વધી જાય, શહેરની ઇન્કમ વધી જાય અને શહેર ડેવલપ થાય અને સરકારની ગ્રાન્ટો પણ અનેકમાં આવતી હોય. બીજું, આ શહેરમાં અનેક એવી નામી મિલકતો છે ઉના નગરપાલિકાની અંદરમાં કે જે કરોડોની સંખ્યામાં થાય, કદાચ 500 હજાર એકાદ કરોડ એકાદ હજાર કરોડની મિલકત આપણા શહેરની મિલકત હશે. મિત્રો, તમને કહી દઉં, એ જમીન ઉપર કે પ્લોટ ઉપર આપણે એક ઇંચ પણ આ શહેરમાં કોઈને પ્રેસ્ક્રિપ્શન થવા દીધી નથી, એક પણ પથ્થર કોઈને આપણે મૂકવા દીધો નથી. સંપૂર્ણપણે એ મિલકતની જાળવણી આજે લોકશાહી ઢબે થાય છે અને એ મિલકત આ શહેરની છે, આપણા ગામની અને આપણી પોતાની છે. ઘણી વખત અમુક પ્રોપર્ટી માટે કદાચ આ શહેરના લોકોને ખ્યાલ ન હોય, એને પચાવી પાડવા માટે અનેક કાવતરાઓ ચાલે છે. 5-5 કરોડ રૂપિયા સુધીના અમને ઓફરો આવે છે. માત્ર માત્ર ખાલી આંખો બંધ કરવાના, સામે નગરપાલિકા તરફથી કબજો, નગરપાલિકા કાંઈ ન બોલે, કાંઈ ન કરે, એના માટે એટલેથી મેટ્રો ઓફર થાય છે. પણ ત્યારે મેં એને કીધું છે કે આ શહેરમાં જ્યાં સુધી હું છું ના શહેર જ્યાં સુધી અમારી માથે ભરોસો મૂક્યો છે ને જ્યાં સુધી આ શહેર આવતા દિવસોમાં અમારી સાથે છે ત્યાં સુધી એક ઇંચ પણ હું કોઈ જમીન પર પગ નહીં મૂકવા દઈએ અમે.
રાધેભાઈ કીધું એ પ્રમાણે આવનાર દિવસોમાં આપણું શહેર સુરક્ષિત રહે, આપણું શહેર સલામત રહે, આપણા શહેરના ધંધાઓ સલામત રહે, આપણા શહેરની બેન દીકરીઓ સલામત રહે, આ શહેરમાં કોઈ બીજી આફતો ન આવે. અનેક અનેક ચાચા લોકો, લાલચોડા લોકો ઘાત લગાડીને બેઠા છે, અનેક પ્રયત્નો ગુપ્ત રીતે કરે છે. ઘણા અંદરથી પણ ચાલે છે, ઘણા બહારથી પણ ચાલે છે. ઘણી વખત વ્યક્તિ કે સમાજ કે કુટુંબ નો એક વ્યક્તિ દેખાતો હોય એ પ્રમાણે એવો હોતો નથી. માં તો વર્ષોના વાણા વયા ગયા. ઘણી અંદરની બાબતો તમને કદાચ ખ્યાલ પણ ન હોય, કારણ કે આપણો ધંધો ખાલી બિઝનેસ પૂરતી જ છે. અને અમે જે છે ત્યારે તમારા થકી ચૂંટાયેલા લોકો અમે છીએ. તમે લોકો તમારા લોકો દ્વારા તમારા થકી અમને ક્યાંક ને ક્યાંક, ક્યાંક ને ક્યાંક એક જવાબદારી આપી હોય ત્યારે આ શહેરમાં કંઈ કોઈ આડોળું ન થઈ જાય, આ શહેરને કોઈ નુકસાન ન કરાવી જાય, એની નાના નાની બાબતથી તમે કદાચ જાગતા ન હોય, અમે આ બાબતમાં જાગતા હોઈએ છીએ. ઘણી વખત તમને કહેતા પણ ન હોય, તમારા વિસ્તાર તમારી પાસે માહિતી પણ ન હોય, પણ આ શહેરનો એવો કોઈ વિસ્તાર નથી, એવી કે સોસાયટી બાકી નથી કે આ વિસ્તારની અંદર ક્યાં શું થઈ રહ્યું છે. વિશેષ આજે કોઈ વાતો નથી કરવી, સમય આવશે ત્યારે આપણે બધી વાતો કરશું. પણ રાધેભાઈ કીધું એ પ્રમાણે આ શહેરમાં હજી ક્યાંક ને ક્યાંક, ક્યાંક ને ક્યાંક, ક્યાંક ને ક્યાંક વેપારી તરીકે આપણે આળસ કરીએ છીએ. જે મતદાર હોય આ શહેરનો એ આપણે આળસ કરીએ છીએ. મારી વિનંતી છે કે આવનાર દિવસોમાં આપણે આ પણ ધ્યાનમાં રાખવું પડશે. કોઈ સમાજ એમ કહેતો હોય કે અમે આટલા છીએ તો આપણે ક્યાં ઓછા છે, પણ આપણે બહાર નીકળતા નથી, ત્યાં આપણી કમી છે. આજે યુપી બિહારની અંદર જે પરિણામ આવ્યું છે, એક ચોક્કસ સમાજ તાકાતથી 90-98% મતદાન કર્યું ને એક બાજુ આપણા પ્રકાશભાઈ કીધું એ 40, 45, 50 માટે અટકી ગયા. એક બાજુ એક વ્યક્તિ 100% મતદાન કરે છે ને એક આપણે આટલા હોવા છતાં પણ 50% પહોંચીને આપણે મતદાન પર અટકી જાય છે. આ દેશનું પરિણામ તમે આવ્યું હોય તો મુખ્ય કારણ તેનું એ પણ છે. એટલે આવનાર દિવસોમાં આ ચૂંટણીઓ આવશે, આ શહેર સલામત રહી, અખંડ રહી, શાંતિ રહી, એના માટે આપણે અગાઉ ચર્ચા કરશું. ફરી એકવાર રાજેશભાઈના સન્માન સમારોહમાં આપ સૌ ઉપસ્થિત રહ્યા એ બદલ તમામ આગેવાનો, કાર્યકર્તાઓનો, સંગઠનનો, ચૂંટાયેલા સભ્યનો, વેપારીગણનો ખૂબ ખૂબ આભાર માનું. ધન્યવાદ, thank you, આભાર.